વાહનચોરી તથા કેબલચોરીના ગુનામાં છેલ્લા 7 મહિનાથી વોન્ટેડ આરોપીને પકડી પાડતી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક અંકલેશ્વર વિભાગનાઓ તરફથી ભરૂચ જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા માટે સૂચના આપેલી હોય, તે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર આર.એચ. વાડાનાઓના માર્ગદર્શન હેઠળ police sub inspector R.A. Aswar police સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન મળેલ બાતમીના આધારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના બે ગુનાઓમાં વોન્ટેડ આરોપી કમલેશભાઈ કેશુભાઈ મીનામા, ઉંમર વર્ષ 34, રહેવાસી માનસી હોન્ડા શોરૂમ પાસે આવેલ ઝુંપડપટ્ટી, સિલ્વર પ્લાઝા સામે, અંકલેશ્વર, જિલ્લો ભરૂચને અંકલેશ્વર જીઆઈડીસી રામદેવ ચોકડી ખાતેથી પકડી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.